નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજરોજ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વડોદરાના અલકાપુરી જીઈબી પાસે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુ, કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, કાઉન્સિલર જયા ભરવાડ, મહેશ સોલંકી, ચેરમેન અનુસૂચિત જાતિ વડોદરા શહેર કોંગ્રેસ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા. તમામ કોંગ્રેસ પરિવારજનો, હોદ્દેદારોશ્રીઓ તથા સામાજિક સંગઠનોએ પુષ્પાંજલિ અર્પણ કરી.
આજે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ છે. એ મહાન વ્યક્તિ જેને દેશની નસને પારખી પોતે બહુ અન્યાય સહન કર્યા, ભણવા ભણતી વખતે, સમાજમાં રહેતી વખતે, પણ જ્યારે સંવિધાન લખવા બેઠા ત્યારે દેશના એક એક ગરીબ માણસના, છેવાડાના માણસને એમને યાદ કર્યું અને સંવિધાનમાં બરાબર લખ્યું છે કે હર ગરીબ કો વો ન્યાય મિલના ચાહીએ, હર ગરીબ અન્યાય કે સામે લડના ચાહીએ, હર ગરીબ કી આવાજ ઉઠની ચાહીએ. એમણે કીધેલું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એ નારા એટલા માટે નહોતું, પણ દરેક આજે પણ દસ કિલોમીટર પર દસ કિલોમીટર દૂર આ દેશમાં જાતિ, રહેન સહન, ખાના પીના, યહાં તક ભગવાન બદલ જાતા હૈ. આજે પણ દલિતો ઉપર અન્યાય થાય છે, ગરીબો પર અન્યાય થાય છે. આજે પણ લોકોને ન્યાય મળતું હોય ત્યારે બાબા સાહેબ આપેલ આપેલ સંવિધાનના થકી જે કંઈ લડાઈ લડવાની હોય તે લડો અને અન્યાય સામે ઝૂકો નહીં. એ એમની જે પ્રતિજ્ઞા હતી એ પ્રતિજ્ઞાને આજે પણ હું પાળું છું. દરેક ગરીબનો માણસ, ગરીબ માણસનું કામ કરું છું, દરેક પછાતનું કામ કરું છું, અન્યાય સામે લડું છું અને એ શક્તિ મને ભગવાન આપે, એ શક્તિ, એની વિચારધારા બાબા સાહેબ આંબેડકરની અંદર મારા અંદર જીવંત રહે અને હું હંમેશા લડતો રહું ગરીબો માટે, એ જ મારી પ્રતિજ્ઞા છે.
ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકર, બાબા સાહેબ આંબેડકરની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને કોટી કોટી વંદન કરીએ છીએ. સમગ્ર ભારત દેશને એમની જન્મ જયંતિની શુભેચ્છા પાઠવીએ છીએ. વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ જેમને આપ્યું, તેમનો બરોડા સાથેનો કનેક્ટ બી ભૂલી ના શકાય. વડોદરા શહેરમાં કમાટી બાગ ખાતે સંકલ્પ ભૂમિ ખાતે એમને સંકલ્પ લીધો કે મારી આખી જિંદગી હું જે શોષિત પીડિત જાતિઓ છે તેમના ઉત્થાન માટે નિર્વાહ કરીશ. આજે આ બંધારણની સામે ખૂબ મોટી ચેલેન્જીસ છે અને બંધારણને બચાવવા માટે તમામે પોતાના પ્રયત્ન કરી અને એ બંધારણનું રક્ષણ કરીએ તો જ એમને સાચી શ્રદ્ધાંજલિ છે.
જય સંવિધાન. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ આજે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા અમે બાબા સાહેબ પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે અને સાથે સાથે આ દેશની લોકશાહીને એક સાચો મહાન ગ્રંથ કે જે સંવિધાન, જેમાં એકતા, બંધુતા અને ન્યાયની વાત થઈ હોય, આજે દેશ પર કેટલાક સંઘી લોકો આજે આ બંધારણ પર પ્રહાર કરી રહ્યા છે, જ્યારે અમે કોંગ્રેસ સૈનિકો બાબા સાહેબની યાદ સાથે આ સંવિધાનને મરતે દમ તક હિફાજત સાથે રક્ષા કરવાની પ્રતિજ્ઞા લઈએ છીએ. જય ભીમ, જય સંવિધાન.
Subscribe now and press the bell icon. Never miss an update.